લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ઓમ અંજનીગર્ભાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. ઓમ દેવકીનાથાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો કૃષ્ણ પ્રચોદયાત, તન્નો કૃષ્ણ પ્રચોદયાત. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સાંઈ જલારામ મહારાજ કી, શ્રી દરિયાલાલ ભગવાન કી, ભાગવત ભગવાન કી, આજ કે આનંદ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સર્વને જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, જય જલારામ. આજે રઘુવંશીના આંગણે, લોહાણા મહાજન સમાજના આંગણે, નખત્રાણાના આંગણે, સાંઈ જલારામ મંદિરના પટાંગણે જ્યારે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનો આજે ચોથો દિવસ, વ્યાસાસને બિરાજેલ અમારું સાધુનું હૃદય કહી શકીએ, સાધુનું ઘરણું કહી શકીએ એવા કિરણ મહારાજ, જેના મુખેથી તમને ને મને કૃષ્ણને પીરસે છે, તમને ને મને જ્ઞાન પીરસે છે, ને આપણી પ્રદેશનું રત્ન કહી શકીએ, અમારા સાધુનું રત્ન કહી શકીએ એવા વિનોદભાઈ ચાવડા સાહેબ, જેઓ આપણા પ્રતિનિધિ પણ કરે છે ને રાજાશાહીમાં કહી શકીએ તો રાજાની અત્યારે સીટ ઉપર છે, પણ ક્યારે હા ધર્મને પહેલાં એમને અગ્રસરી કર્યું છે. 3 વર્ષ પહેલાં, કારણ કે આપે રામને નિહાળવા હશે તો જેને રામને નિહાળ્યા છે, જેને રામને ઉતાર્યા છે, એને આપણે નિહાળવા પડશે એવા વિશ્વવંદનીય કથાકાર એવા મોરારી બાપુને જ્યારે સંગમ કરાયો, આપણા પ્રદેશને જ્યારે રામકથાથી વિનોદભાઈએ સજ્યા, હા, તે બદલ સાધુ હૃદયે અમે પણ શુભકામના ઈચ્છીએ છીએ. ને ત્યારે બાપુએ કીધું હતું કે આ સાધુનું ગરણું છે, અમારા ત્રિકમદાસ બાપુનું એક પુષ્પ છે. હા, ને એ વિનોદભાઈને તાલીએથી વધાવી. હા, એ અમારાથી નહીં ભૂલાય, કારણ કે સમય અંતરે ગમે તેવું જ્ઞાન તમને લેવું હશે, હા, યુવાનોને જરૂર કહીશ, તમારા બેન દીકરા દીકરીઓને તમે સારું એજ્યુકેશન માટે પૈસા આપી, ફી આપી, અમુક ડોનેશન આપી સારી સ્કૂલની અંદર તમે ભરતી કરી શકશો. હા, પણ એને જો હા જ્ઞાન તત્વથી જોડવા હશે તો આવા ભાગવત હા આસને લઈ આવવો પડશે, એવા રામ આસને લઈ આવવો પડશે. હા, એટલે પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. ને એ કથાને ભક્તિનો જ્યારે ઉદય થયો છે, હા, વિનોદભાઈએ પણ આનંદ કરાયો હતો ને આ પ્રદર્શ સમય અંતરે તમને ને મને હા જ્ઞાન લેવા માટે હા કથામાં ડૂબકી લેવી પડે. ને હા, બીજું તો શું કેવું, આ રઘુકુલ છે, હા રઘુભૂષણ કુલ છે, હા જેમાં જલારામ બાપા જેવા વિરલા થયા છે. ને આજે જલારામ બાપાનું પ્રતીક મને તમારામાં ક્યાંક દેખાય છે, હા આ કાર્યમાં દેખાય છે. વિનોદભાઈ, કોઈ અઠવાડિયું ખાલી ન હોય કે રઘુવંશીના સ્ટેજમાંથી કોઈ ધાર્મિક કાર્ય ન થાય, હા સામાજિક કાર્ય ન થાય, ગૌ માતાના કાર્ય ન થાય, કોઈ 7 દિવસ એવો ખાલી ન હોય. અને એને વધારવા માટે આજે સાધુ હૃદય અમને આવવું પડે. બાકી આ ભાગવત ભગવાનની અંદર તમે જોશો, હા પરીક્ષિત રાજાને 7મા દિવસે મૃત્યુ હતું, શ્રાપથી મૃત્યુ હતું. હા ને એ મૃત્યુ શ્રાપ લાગેલો હતો. હા, સુખદેવજી મહારાજ આવી ભાગવત સંભળાવે છે. અંતે 7મા દિવસે પરીક્ષિત તક્ષક એને કરડે છે અને મૃત્યુ પણ આવે છે. તફાવત એટલો હતો, હા એને મૃત્યુનો ભય હતો ને જ્યારે ભાગવત ભગવાનનું શ્રવણ કર્યું એટલે મૃત્યુનો ભય ટળી ગયો. ને આજે જરૂર કહીશ કે તમારા પિતૃ સ્વર્ગમાં બેઠા છે ને ત્યારે તમે આ ભાગવત રસનું પાન કરી રહ્યા છો. હા, ને એ જ રસનું પાન કરાવવા માટે વિશેષ સમય નહીં લઈ અમારા વ્યાસ આસને અમારું જ હૃદય કહી શકીએ, હા આ અમારો જ વટ આંગણ કહી શકીએ. એ આંગણની અંદર હા કિરણ મહારાજને કંઈ કે અમને કૃષ્ણ પીરસે, કિરણ મહારાજને કંઈ અમને જ્ઞાન પીરસે, જેનાથી પ્રતિદિન નવમ નવમ ને આ નવું વર્ષના આજે જ્યારે પાપા પગલી કરી રહ્યા છીએ ત્યારે નવું વર્ષ બધાયનો સુખમય, શાંતિમય, પ્રગતિમય નીવડે એ જ જલારામ બાપાના ચરણોમાં વંદના અસ્તુ. જય સિયારામ.